ફરી એક વખત વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં પોલીસની ધાક હવે જરા પણ ન રહી હોય તેવી રીતે પોલીસ પર વારંવાર હુમલાની ઘટનાઓ બનતી રહે છે. આવી જ એક ઘટના ખોખરાના ભાઈપુરા વિસ્તારમાં બની, જ્યાં કુખ્યાત ગુનેગાર શ્યામ બાબુરાવને પકડવા ગયેલા ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ પર જ લાકડી વડે હુમલો કરવામાં આવ્યો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે શ્યામ બાબુરાવ નામના કુખ્યાત શખ્સની ધરપકડ કરી, ત્યારે તેને છોડાવવા માટે તેના સાગરીતે પોલીસની ટીમ પર જ લાકડી વડે હુમલો કર્યો હતો, જેમાં બે કોન્સ્ટેબલ ઉપર હુમલો કરવામાં આવ્યો છે, જે બાદ બંને કોન્સ્ટેબલને ઈજા થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આ વિશે વાત કરીએ અમારા સંવાદદાતા કશ્યપ જોશી સાથે. જી કશ્યપ, આરોપીને પકડવા ગયેલી ક્રાઇમ બ્રાન્ચની ટીમ પર હુમલો થયો છે, શું છે વિગતો?
બિલકુલ, આપને જણાવી દઉં, રમેશભાઈ અને હિતેન્દ્રસિંહ નામના જે બે કોન્સ્ટેબલ છે ક્રાઇમ બ્રાન્ચના છે, તે શ્યામ બાબુરાવ નામના આરોપીને પકડવા માટે થઈ અને ખોખરાના ભાઈપુરા વિસ્તારમાં ગયા હતા. ત્યાં જે શ્યામ બાબુરાવ છે તેની અટકાયત કરી લેવામાં આવી હતી, પરંતુ તેને છોડાવવા માટે અને તેનો સાગરીત જે કાર્તિક નામનો વ્યક્તિ છે તે પાછળ ગયો હતો અને આ શ્યામ બાબુરાવને ભગાડી અને ફરાર થઈ ગયા છે અત્યારે બંને આરોપીઓ. અને શ્યામ બાબુરાવની જો વાત કરવામાં આવે તો શ્યામ બાબુરાવ કુખ્યાત આરોપી છે. ખોખરા પોલીસ સ્ટેશનમાં તેના વિરુદ્ધ મારામારી અને ચોરીના ગુના નોંધાયેલા છે. જ્યારે ક્રાઇમ બ્રાન્ચના એક ગુનામાં, શરીર સંબંધી ગુનામાં વોન્ટેડ હતો, તેને લઈ અને તેની ધરપકડ કરવા માટે થઈ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગઈ હતી. હાલ આ બંને જે કોન્સ્ટેબલ છે તેને સારવાર માટે થઈ અને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે આ મામલે ખોખરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
જી કશ્યપ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ક્રાઇમ બ્રાન્ચના બે કોન્સ્ટેબલને ઘાયલ હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ બંને ઈજાગ્રસ્ત થયેલા કોન્સ્ટેબલ ઉપર આરોપીના સાગરીતોએ જ લાકડી વડે હુમલો કરતા તેઓ ઈજાગ્રસ્ત બન્યા છે અને તેમને એલજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. કુખ્યાત શ્યામ બાબુરાવના સાગરીતોએ ક્રાઇમ બ્રાન્ચના બે કોન્સ્ટેબલ પર જ હુમલો કર્યો છે. આ ક્રાઇમ બ્રાન્ચની ટીમ કુખ્યાત એવા શ્યામ બાબુરાવને પકડવા ગઈ હતી. તો કુખ્યાત શ્યામ બાબુરાવના સાગરીતે ક્રાઇમ બ્રાન્ચના બે કોન્સ્ટેબલ પર જ હુમલો કર્યો છે. આ કોન્સ્ટેબલ ઈજાગ્રસ્ત થતા તેમને હાલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આપ હોસ્પિટલના દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં બંને કોન્સ્ટેબલને ખસેડવામાં આવ્યા છે. આ બંને કોન્સ્ટેબલ કુખ્યાત શ્યામ બાબુરાવને પકડવા માટે ગયા હતા, પરંતુ ત્યાં જ તેમના સાગરીતોએ આ કોન્સ્ટેબલ ઉપર લાકડી વડે હુમલો કર્યો છે. તો ફરી એક વખત પોલીસ ઉપર હુમલો થયાની ઘટના સામે આવી છે. આ વખતે ક્રાઇમ બ્રાન્ચના બે કોન્સ્ટેબલ ઉપર એક આરોપીના સાગરીતોએ હુમલો કર્યો છે.